મારા મરચી આવતું બનાવે.
તો મસ્ત ભજીયાની પાર્ટી કરીશું, આપ જોઈ શકો છો ને મમ્મી? જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો ગુડ મોર્નિંગ. વાગ્યા છે સવારના કેટલા? તો મિત્રો વાગ્યા છે 7:30, 7:34 થઈ અને હું સવાર સવારમાં હવે મેથીના ગોટા બનાવીશ. જો મિત્રો સૂર્ય ભગવાન પણ નીકળી ગયા છે, આપ જોઈ શકો છો. મસ્ત મજાનું વાતાવરણ છે અને મારી મમ્મી ચૂલે બેસી ગઈ મસ્ત. જો મમ્મી, જય માતાજી.
જય માતાજી.
શું બનાવવાના આપણે?
ભજીયા.
તો મિત્રો મેથીના ભજીયા બનાવવાના છે, તો વિડીયો પર બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. ચાલો આપણે શરૂઆત કરીએ, બધું તૈયાર જ છે, હવે બધું ચાલુ કરીએ. તો ચાલો, તો મિત્રો પહેલા તો આપણે મેથી સમારીએ અને મસ્ત મેથીના ગોટા બનાવીએ. સવાર સવારમાં મજા આવે નહીં મમ્મી?
હવા હવામાં ખાવાની મજા.
હા. તો મિત્રો અત્યારે સવાર મેં 5 વાગ્યાનો ઉઠ્યો હતો. 5 વાગ્યા ઉઠીને પછી ગયો માર્કેટે અને મસ્ત તાજી ભાજી લાવ્યો છું, એકદમ મસ્ત.
માર્કેટ લાવે. મસ્ત છે ને? સરસ.
હવે મેથીના ગોટા બનાવું નહીં મમ્મી? ચલો
સરસ મેથી.
મસ્ત છે ને? અને મિત્રો છે ને જો બેસન પણ ગાય છાપ બેસન છે અને મસ્ત લીલા મરચા, જોરદાર ગોટા બનાવીએ મેથીના સવાર સવાર મેં.
હવા હવાના ભજીયા.
મમ્મી તને ઠંડી લાગે હે? સવાર સવાર મેં નહીં નાખ્યા ને એટલે ઠંડી ઉડી ગઈ નહીં મમ્મી?
આજે આપણે કેમ મહેમાન નહીં આવવાના છે?
તો મિત્ર મેથીના ગોટા એટલા માટે બનાવું છું સવાર સવાર મેં કે એક મહેમાન આવવાના છે, એટલે કે સબસ્ક્રાઈબ મિત્ર જ છે અમારા, પણ એ પત્રકાર છે જે મારું ઇન્ટરવ્યુ લેવા આવવાના છે. એમના માટે આ મસ્ત મેથીના ગોટા બનાવું છું. અમુક સબસ્ક્રાઈબ મિત્ર આવે એ ખાવાના રહે, રાહુલભાઈ નહીં ખાવું, બસ તમારા તમને મળ્યા એટલે બહુ આનંદ આવે, બસ એવું કે. અને બાકી તો હું છે ને ગમે તો સબસ્ક્રાઈબ મિત્ર આવે મારા ઘેર, એમને હું જમવાનો આવકાર તો પહેલા જ આલું.
મારા જેટલા મિત્રો આવે એટલા બધા મારા મહેમાન.
જે હા બધા મારા મહેમાન કહેવાય ને.
બરોબર પણ
તો મિત્રો, આ મારું બીજું ઇન્ટરવ્યુ થશે. પહેલા મેહુલભાઈ ઇન્ટરવ્યુ લીધું હતું મારું અને હવે આ બીજું ઇન્ટરવ્યુ છે મારું. આવશે કાલ હોજ લગીન વિડીયો આવશે લગભગ એમની ચેનલમાં.
બસ હવે એટલી સમય તમારી.
આટલી આટલી જ ને?
નહીં બસ.
આટલી જ બહુ થઈ ગઈ નહીં મમ્મી?
બોલે.
હવે એને ધોઈ નાખો. હા,
જોઈ.
હવે આ મેથીને શું કરીશું તો?
એ બપોરે ભાજી બનાવવાની.
ભાજીને હું રીંગણા લાવીશ. હા, રીંગણા લાવીશ ને તો રીંગણાનું ને મેથીનું શાક બનાવજે. હા.
હું તો મેથી ભાજી ભાવે. મારા રાહુલિયો લાવે ને બેટા. આ બે આ કોથળી કેટલાની આવે?
ખબર નહીં હવે. હું તો 500 લેવાનો હતો તો કે પેકેટ જો મૂકું, પેકેટ હાલ દો. હવે ધોઈ નાખો. હા, મસ્ત પાણીએ. એટલે આ બધું નાખી દો એક બાજુ.
મારા રાહુલિયો તો બહુ પોદા કરી નાખે.
હા, એ તો હવે અત્યારે જો એ
હું તો ખૂટે ખૂટે
આ તો મોડું થાય મિત્રો, બરાબર? આવું બધું ખૂટવા રહે ને તો બહુ વાર લાગે.
પનીર જોવું જ પડે.
હા, તો જો.
રાહુલિયો મને જે ખાવું હોય એ બધું બનાવે.
જો. આ રીતે મસ્ત ધોઈ નાખીએ. તો મિત્રો, મેથી ધોઈ નાખી. હવે મરચા થોડાક સમાન નાખીએ મય. જો, મસ્ત મસ્ત લીલા મરચા લાવ્યો છું. મસ્ત છે ને?
મારા
મોરા જ છે.
થોડોક શેકી કરવાની.
હા, તો શેકવાના જ ને.
મસ્ત મજા થઈ જાય.
જો, એકદમ તાજા જ છે. હવે બેસન એ વેરાયું.
એટલે રાહુલે મને પેલામાં જોઈ લીધું મમ્મી, એટલે તો ત્યાં બગડે.
સન બગડ્યું એ તો હવે બગડે.
મને તો છોકરો મારે કશું કામ અસર ના કરાવે. પેલામાં હરગાઈ મમ્મી તાપ.
હવે મીઠું, થોડુંક મીઠું.
હા, અહીંયા તો શીખવાતું નથી મારી વાત.
બસ. હવે પાપડીઓ ખારો નાખવાનો એટલે મેથીના ગોટા થોડાક ફૂલે. હવે શીરું બધી દઈએ. જો મિત્રો, આ રીતે હું તો પાણી લઈ લઉં.
કોકનું નસીબ હોય, કોકરી આવે.
હા,
આમ માગ્યા તો ખાનારું આવે.
દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ.
મિત્રો, ઢીલું થઈ ગયું છે જો, તો થોડોક લોટ નાખી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય.
રોટલા
હવે કમ્પ્લીટ થઈ ગયું. તેલ ગરમ થઈ ગયું હોય એવું લાગે છે, જે એક નાખી જોઈએ ભજીયું આપણે. હા, કમ્પ્લીટ થઈ ગયું. હવે બનાવી દઈએ મસ્ત ગોટા, ને મમ્મી? તો મિત્રો જો આ રીતે હું ભજીયા બનાવું છું મસ્ત. પણ ઘણા મિત્રો મને કોમેન્ટ કરે છે કે રાહુલભાઈ ભજીયાની દુકાન બનાવી દો, પણ મિત્રો મારે દુકાન બુકાન બનાવી નહીં, મારે બસ મારું આ રીતે જીવન કમ્પ્લીટ ચાલે છે.
મારા બધું આવતું બનાવે નહીં, એમ પપ્પાએ આવી રીતે બધું બનાવી દીધું ભાઈ.
હા, બસ હવે આટલું જ. જરો કમ્પ્લીટ જ છે. મમ્મી, તને ભજીયા બહુ ભાવે ને?
ભજીયા ભાવે.
તો મિત્રો હું પહેલા મમ્મી માટે વેચાતા લાવતો હતો ને, પણ હવે તો ઘેર જ બનાવી દઉં છું. કેમ કે મને આવડે છે ને, ખાલી ખોટું વેચાતું લાઈન મોઢું પડું એના કરતા જાતે આવી રીતે બનાવી દેવાનું.
જો ઘરનું બનાવેલું સારું, અને તો દુકાને તો તેલ વાંચ્યું હોય બધું છે.
બધું હોય. કેટલા વાગ્યા? 8 વાગવા. કાલે છે ને મેં એક કોમેન્ટ વાંચી હતી કે રાહુલભાઈ તમે પહેલા મરચું રોટલો ખાતા હતા, અત્યારે રોટલા ઉપર ઘી ચોપડીને ખાવ છો. મને બહુ આનંદ થયો તમારું આવું જીવન જોઈને. તો બહુ મસ્ત કોમેન્ટ કરી હતી એ ભાઈ, એમનું નામ મને નહીં ખબર, અને એમને કહ્યું હતું કે વિડીયોમાં મારું નામ લેજો, પણ એમનું નામ મને ખબર નહીં. એમની આઈડીનું નામ મેં નહોતું વાંચ્યું, ખાલી કોમેન્ટ જ વાંચી હતી.
મારા મિત્રોએ મને, મારા રાહુલ આનંદ મને આગળ લાયા નહીં ને, એમનો ખૂબ ખૂબ આભાર. હું તો રાખવાની એ સરસ મોટા મોટા ગોટા થયા.
સરસ થાય ને? તો જો મિત્રો તૈયાર થઈ ગયા છે. મમ્મી ચડી ગયા છે ને?
મસ્ત છે.
એક ભજીયું પહેલા છે ને ચૂલામાં નાખવું પડે, પછી આપણે ખાવાનું.
દાદા.
હા, મસ્ત ગોટા બની ગયા છે. હા, મિત્રો, આ રીતના બન્યા.
તો હું મિત્રો પેલું ટેસ્ટ કરી.
હા, પેલા મારા મમ્મી ખાય, પછી આખી દુનિયા.
મીઠું મોટું બધું તમને પણ.
મમ્મી, ચાખી દો, કેવું થયું? માન નહીં ખાવું તો ખા ને ભાઈ. તો ચાલો, ટોપ થયું.
ચલો, ભજીયા કરી દીધું ભાઈ.
હજુ તો એમ ચડવા જ દે, પછી કાઢું.
પેલું પોદું કરી નાખે.
બસ, હવે જાડા નહીં નાખો, એ બહુ તીખું હોય નકર.
ફોન આવ્યો.
હલો,
જય માતાજી.
જય માતાજી.
હવે આટલે સુધી લોકેશન બતાવે છે.
કેટલા લગીન?
કેનાલ વાળું.
કઈ છો તમે?
હા, જુઓ ને.
બતાવો, આજુબાજુ આજુબાજુ બતાવો.
એટલે મેં બીજા હા, જો દેખાય છે કેનાલ.
હા,
બસ ત્યાં આગળ.
એવું? હા, તો હું આવું, ઉભા રહો, આવું આવું.
હા.
આવી ગયો છે. હા,
ભજીયા ખાઈ લેવાનું.
ભજીયા છે ને એક આવી ગયા છે, એટલે મારે હવે
બીજું લાવું પેલા.
ના ના ના, વાંધો નહીં.
બીજું રોજ ભરે ગયો કે ડીશમાં કરીને.
ઉભી ઉભી ના, એ તો વાંધો નહીં, મારો જો આઈડિયા છે એનો. બસ, વહેલા વહેલા મિત્રો આપણે મરચાં તરી નાખીએ અને પછી અમને લેવા જાઉં, કેમ કે મમ્મી કહું ને તો મમ્મીને કંઈક તેલનો બેલનો છોટો બોટો ઉડે તો લોચા પડે. એના કરતા હું જ બનાવીને જાઉં. મરચાં તરાઈ જાય. હવે આ બધું છે ને,
હું મેં જવું તો તું એ બધું રવા દે.
ના, હું મૂકી દઉં છું.
તું તારું કામ કર.
હા, થઈ ગયું મારું કામ, થાય કમ્પ્લીટ.
હું મને તો આને એવું તો હું કહું અરજી એવું બધું માં કરું.
મમ્મી હાજી રહેજે, કેમ કે મરચાનો છોટો ઉડે ને.
એવું બધું મારે
મરચાં છોટો ઉડે તો લોચા પડે. તો મિત્રો, ફાઇનલી અમારા સબસ્ક્રાઇબ મિત્ર આવી ગયા છે, જે અમારું ઇન્ટરવ્યુ લેવા આવવાના હતા એ, અને મારા માટે બધું લાયા છે. જો પહેલા બતાવું, જો પહેલા તો આ ઘડિયાળ લાયા છે મસ્ત મજાનું, પછી મમ્મી માટે સાડી લાયા છે, બધું પાણીનું જગ, પછી ડબલા છે, પછી શક્કરિયા લાયા છે અને મસ્ત એમના માટે મેં ભજીયા બનાવ્યા હતા. અને ચાલો તમને એમની મુલાકાત કરું. પહેલા તો મિત્રો, જબરો લોચો પડ્યો, એન ટાઈમે જ માઇક બંધ થઈ ગયું. મિત્રો, પત્રકાર ભવનભાઈ યોગીરાજ તો મારું ને મમ્મીનું ઇન્ટરવ્યૂ લઈને ગયા અને એમના માટે મેં મસ્ત ભજીયા બનાવ્યા હતા. આપ જોઈ શકો છો, મસ્ત ભજીયા મેં બનાવ્યા હતા, પણ એમને રવિવાર હતો તો પણ એમને રવિવાર તોડી નાખ્યો અને મારા હાથના ભજીયા ખાધા, નહીં મમ્મી? અને હવે હું ને મમ્મી બે મસ્ત ભજીયાની પાર્ટી કરીશું, આપ જોઈ શકો છો, નહીં મમ્મી?
તો ચાલો મિત્રો, ભજીયા ખાવા.
મારું ઇન્ટરવ્યૂ આવશે ગુજરાતી રંગમંચ ચેનલમાં આવશે, એમની એ ચેનલ છે, એ ચેનલમાં મારું ઇન્ટરવ્યૂ આવશે. તો ચાલો મિત્રો, મસ્ત મજાના ભજીયા તૈયાર છે અને આ હું ને મમ્મી બે ખાઈશું, કેમ કે બનાવ્યા હતા કે કલાક થઈ ગયો પણ ઠંડા થઈ ગયા હતા, તો પછી પાછા મેં ગરમ કર્યા અને પછી હવે હું ને મમ્મી બે નાસ્તો કરીશું, નહીં મમ્મી? તો ચાલો મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. અને ખરેખર જ્યારે અમની મુલાકાત કરાવવાની થઈ ત્યારે જ મારું માઇક બંધ પડી ગયું હતું અને અવાજ રેકોર્ડિંગ ના થયો, તો બહુ દુઃખ થયું થોડુંક. મમ્મી, જ્યારે અમને મેં વિડીયો બનાવીને ત્યારે માઇક બંધ થઈ ગયું, તો અવાજ રેકોર્ડિંગ ના થયો.
મેં નતું તોય કર્યું.
તો એ તો મિત્રો આવું બધું થાય એવું તો મારું ઘરે. તો ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે હું ને મમ્મી બેઉ નાસ્તો કરીએ. જય માતાજી.